નમસ્કાર દર્શક મિત્રો, VTVના ચૂંટણીલક્ષી વિશેષ કાર્યક્રમ બેઠક બોલે છેમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ. દર્શક મિત્રો, બેઠક બોલે છે કાર્યક્રમ રાજ્યનો પ્રથમ ચૂંટણીલક્ષી કાર્યક્રમ છે. જો આપ આપના મત ક્ષેત્રનું વિશ્લેષણ જોવાનું ચૂકી ગયા હો તો આપ VTVની વેબસાઇટ પર પણ બેઠકને નિહાળી શકો છો. સાથે જ બેઠક બોલે છે કાર્યક્રમ અંગે આપના પ્રતિભાવ પણ અમને મોકલી શકો છો. આપના પ્રતિભાવ vtvbethak@gmail.com ઉપર પણ મોકલી શકો છો. બેઠક બોલે છેમાં શુક્રવારે આપણે જોઈ હતી જૂનાગઢ જિલ્લાની કેશોદ અને તાલાળા બેઠકની સ્થિતિ. આજે આપણે ખાસ વાત કરવાના છીએ સુરત શહેરની બે બેઠકો લિંબાયત અને કરંજ વિધાનસભા બેઠકની. સુરત શહેરની કુલ 12 બેઠકો પૈકીની એક એવી લિંબાયત વિધાનસભા બેઠક નવા સીમાંકનમાં નવી રચાઈ છે. જૂના સીમાંકનમાં લિંબાયત મત વિસ્તાર 84 બેઠક અને સુરત પૂર્વ બેઠકનો ભાગ હતો. હવે લિંબાયત અલાયદી બેઠક રચાતા મતદારોનો મિજાજ અહીં બદલાયો છે. તો જાણીએ શું બોલે છે લિંબાયત બેઠક.
यह लिंबायत विधानसभा क्षेत्र है। नवा सीमांकन के पहले ये 84 और सूरत पूर्व का भाग था। अगर इसके भौगोलिक और डेमोग्राफिक कंपोजिशन को हम गौर करें तो यहाँ पे ये जगमगाती टेक्सटाइल सेक्टर का बैकयार्ड बोला जा सकता है। यहाँ पे 80% लोग वर्कर क्लास के हैं, मराठी भाषी और मुस्लिम लोगों की बहुतायत है और हिंदी यहाँ की आम भाषा है। चलिए मैं अपने कैमरामैन प्रवीण चावड़ा के साथ इस बैठक बोले छे का आपको दर्शन करवाता हूँ।
લિંબાયત એટલે સુરત શહેરનું પેટાનગર. લિંબાયત વિધાનસભા બેઠક નંબર 163 રાજ્યની 182 બેઠકોની ફેરરચના બાદ નવી રચાઈ છે. મતલબ કે જૂના સીમાંકનમાં લિંબાયત બેઠક સ્વતંત્ર નહોતી, પણ 84 બેઠકનો ભાગ હતી.
ये जो सीमांकन बना हुआ है नया लिंबायत विधानसभा क्षेत्र, पहले ये 84 में गिना जाता था, अभी ये लिंबायत विधानसभा अलग इससे बना है।
લિંબાયત મત વિસ્તાર જૂના સીમાંકનના સુરત જિલ્લાની 84 વિધાનસભા બેઠક અને સુરત પૂર્વ બેઠકનો ભાગ હતો. 84 બેઠકના ધારાસભ્ય પદે નરોત્તમભાઈ પટેલ કાર્યરત છે, જ્યારે સુરત પૂર્વ પર રણજીત ગિલેટવાલા ધારાસભ્ય પદે કાર્યરત છે. લિંબાયત મતક્ષેત્ર જૂના સીમાંકનમાં જે બે વિધાનસભા બેઠકોમાં સમાવિષ્ટ થતું હતું તે બંને બેઠકોના ધારાસભ્ય વર્તમાન GUJARAT સરકારમાં મંત્રી પદનો કાર્યભાર સંભાળે છે. 84 બેઠકના ધારાસભ્ય નરોત્તમભાઈ પટેલ કેબિનેટ કક્ષાના મંત્રીનો દરજ્જો ધરાવે છે, જ્યારે રણજીતસિંહ ગિલેટવાલા રાજ્યકક્ષાનું મંત્રીપદ સંભાળે છે. લિંબાયત બેઠક કેવી રીતે બની તેની જો વાત કરીએ તો વિધાનસભા બેઠક નંબર 163 લિંબાયતમાં સુરત સિટી તાલુકાનો ભાગ, સુરત મહાનગરપાલિકાનો ભાગ, જેમાં વોર્ડ નંબર 35, 49, 50, 51 અને 52ને સમાવિષ્ટ કરાયા છે. લિંબાયત વિધાનસભા બેઠકમાં કુલ મતદારોની સંખ્યા 2,18,011 થવા જાય છે, જેમાં પુરુષોનું પ્રમાણ 57% અને સ્ત્રી મતદારોનું પ્રમાણ 43% થવા જાય છે. બેઠકમાં કુલ 242 બૂથનો સમાવેશ કરાયો છે. લિંબાયત વિધાનસભા બેઠક પર જ્ઞાતિનું ગણિત જોઈએ તો મુસ્લિમ મતો સૌથી વધુ 28%, પાટીલ મતો સહિત અન્ય કુલ મરાઠી મતદારો 32.1%, રાજસ્થાની 8.25%, આંધ્રવાસી 3%, સ્થાનિક ગુજરાતીઓ 8.71%, ઉત્તર ભારતીય 8.25% તેમજ અન્ય મતદારોનું પ્રમાણ 6.88% થવા જાય છે. લિંબાયત બેઠકમાં સુરત પૂર્વ બેઠકના 35 બૂથ ઉમેરાયા છે, જ્યારે 84 બેઠકના 207 બૂથ ઉમેરાયા છે. બેઠકમાં મિલનનગર, અપનાનગર, અનવરનગર, અંજના વિસ્તાર, દુંભલ, ભટીના, સલીમનગર, જવાહરનગર, રઝાનગર, ખ્વાજાનગર, માન દરવાજા અને પંચશીલનગર જેવા રહેણાંક વિસ્તારોનો સમાવેશ થાય છે. 20-22 વર્ષ પહેલા લિંબાયતના રહેવાસીઓ શહેરના બીજા વિસ્તારમાંથી અહીં આવીને વસ્યા છે. વિસ્તારની સમસ્યાની વાત કરીએ તો મીઠી ખાડી અને કોયલી ખાડીને કારણે અહીંની સ્થિતિ ચોમાસામાં ત્રાસદાયક બની જાય છે. અહીં આવેલું કબ્રસ્તાન પણ ખરાબ હાલતમાં છે. સ્થાનિકો મોટા કબ્રસ્તાનની માંગ કરી રહ્યા છે.
बारिश के सीजन में ऐसा होता है कि खाड़ी का जो पानी होता है वो बस्तियों में भरा जाता है, कब्रिस्तान में भरा जाता है। अब कब्रिस्तान का मसला ऐसा है कि हमारे में 5 साल के बाद में एक कब्र खोदी जाती है। अब यहाँ की परिस्थिति ऐसी है कि प्रजा इतनी बढ़ गई है और वो कब्र के हम जब खोदने जाते हैं साल 2 साल के बाद में, तो फिर वो कब्र के अंदर से जैसे मैयत जो होती है वो वैसे वापस निकलती है। तो हम लोगों कहाँ लेके जाएंगे ये मैयत?
हमारा तो पूरा घर डूबा था, पर फिर भी कोई देखने नहीं आया था। जब भी समस्या इतनी है, कोई ना देखने आता ना कोई हम है कि नहीं है, वो भी बस खाली वोटिंग के टाइम पे, चुटने के टाइम पे ही कोई ऐसा आते रहते, बाद में तो ऐसा कोई कोई नहीं आता फिर।
उसके बाद कोई नहीं आता।
લિંબાયત મત વિસ્તારમાં મોટું કાપડ બજાર આવેલું છે, જે શહેરના રિંગ રોડ સાથે જોડાયેલું છે. આ બજારની પાછળ જ રહેણાંક વિસ્તાર છે. કુલ વસ્તીના 80% લોકો કાપડ બજાર સાથે સંકળાયેલા છે. લિંબાયત મત વિસ્તાર વિકસતો વિસ્તાર હોવાથી મતદારો કેટલીક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. કાપડ બજારમાં અનેક બાળમજૂરો કામ કરતા જોવા મળે છે, જેનું એક કારણ એ છે કે અહીં ઉચ્ચ શિક્ષણની સુવિધાનો અભાવ છે. શિક્ષણ ક્ષેત્રે ધોરણ 8 સુધીની શાળાઓ છે, પણ આગળ અભ્યાસક્રમ માટે માત્ર એક નોન ગ્રાન્ટેડ શાળા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી.
यहाँ पर 9 से 12 की स्कूलों में जैसे इस विस्तार के अंदर सिर्फ एक स्कूल है, अमन हाई स्कूल है, और वहाँ से यहाँ के जो बच्चे हैं वहाँ जाने के लिए थोड़े ये हो जाते हैं, दूर पड़ता है उनको जाने के लिए। तो अगर कुछ ऐसी व्यवस्था हो कि यहाँ पर कहीं करीब में कोई अच्छी सी एक हाई स्कूल शुरू किया है स्कूल, तो यहाँ के जो गरीब बच्चे हैं उनका फ़ायदा होगा और एक अच्छा पब्लिक के हित में एक अच्छा काम होगा।
સુરતની 29 ઉર્દુ પ્રાથમિક શાળાઓ પૈકીની 14 શાળાઓ લિંબાયત મત વિસ્તારમાં છે. કુલ 65 મરાઠી શાળાઓ પૈકીની 30 મરાઠી શાળાઓ લિંબાયત મત વિસ્તારમાં છે. ઉર્દુ અને મરાઠી શાળાઓમાં પણ ધોરણ 8 સુધીનું જ શિક્ષણ આપવામાં આવે છે. 5 હિન્દી પ્રાથમિક શાળાઓ અને 15 GUJARATI માધ્યમની શાળાઓ છે. તમામ શાળાઓમાં આગળ ભણવાની સુવિધાઓ ન હોવાથી વિદ્યાર્થીઓ જુદા જુદા કામ ધંધે લાગી જાય છે.
बहुत से बच्चे तो कई यहाँ के जैसे लोकेलिटी है और स्लम विस्तार है, तो ज़्यादातर बच्चे फिर बेचारे काम धंधे पर लग जाते हैं। और स्कूल इतनी कम होने की वजह एक यहाँ पर बच्चों की संख्या इतनी ज़्यादा है, तो वो स्कूल की जो कैपेसिटी है वो हिसाब से वो लोग एडमिशन भी नहीं कर पाते। और यहाँ पर असल में फीस वगैरह का भी मसला है।
0થી 14 વર્ષના બાળકોને મફત શિક્ષણ આપવાની ફરજ તંત્ર નિભાવી રહ્યું છે. તે બાદ ધોરણ 8 પછી આગળના અભ્યાસ માટે એક શાળા સિવાય બીજો વિકલ્પ ન હોવાથી સામાન્ય વર્ગના વાલીઓને શું કરવું, વણ ઉકેલ્યા કોયડા સમાન છે.
सरकार का भी ऐसा 0 से 14 साल तक के बच्चों को तालीम फर्ज है जो हम दे रहे हैं, और उसके बाद सरकार के भी ये हो जाता है कि भाई अब बच्चा जो करे उसकी मर्जी, वाली के ऊपर डिपेंड हो जाता है।
સુખાકારીની દ્રષ્ટિએ જોઈએ તો આ મતક્ષેત્રમાં એક પણ બગીચાનો સમાવેશ થતો નથી. ઉલ્લેખનીય છે કે લિંબાયત વિસ્તારનો સુરત મહાનગરપાલિકામાં 1987માં સમાવેશ કરાયો હતો.
1973થી આ 84 મત વિસ્તારમાં અમારો વિસ્તાર આવતો હતો. ધીમે ધીમે વસ્તી વધતી ગઈ અને 1987માં સુરત મહાનગરપાલિકામાં વિસ્તાર સમાવેશ થયો. ત્યાર પછી પહેલી વખત વિધાનસભા ક્ષેત્ર તરીકે લિંબાયતને આ સીટ મળી છે એક. હવે એમએલએ અમારો લિંબાયતનો આવશે.
આર્થિક રીતે પછાત હોવાની સાથે સાથે લિંબાયત મત વિસ્તાર બેન્કિંગ સેવાઓથી પણ વંચિત રહેવા પામ્યો છે. મત વિસ્તારમાં બેંક એટીએમ શાખા શોધવી એ ઘાસની ગંજીમાંથી સોય શોધવા જેવું અઘરું કામ છે. આ કારણે સ્થાનિકો બેન્કિંગ સુવિધાની માંગ કરી રહ્યા છે. સુરત મનપામાં હોવા છતાં સિટી બસની સુવિધા સાથે લિંબાયત જોડાયેલું નથી.
यहाँ की समस्या ऐसी है कि यहाँ नीलगिरी विस्तार में बहुत सी समस्या ऐसी है कि जहाँ जो सिटी में जो सब कुछ जो कामकाज चल रहा है वो कामकाज यहाँ पे भी होना चाहिए। जैसे कि यहाँ एटीएम का प्रॉब्लम है सर, ये जो है लोकल एरिया है, यहाँ पे ना बैंक की सुविधा है ना एटीएम की सुविधा है और जो जनता को अनिवार्य है वो अनिवार्य यहाँ पे नहीं है।
એક તો અમારી પહેલાં બેંક નથી. સુરત શહેરના સિટી બસની જે સગવડ છે એ અહીંયા નવાગામ, ડિંડોલી, લિંબાયતને મળેલી નથી.
લિંબાયત મતક્ષેત્ર સુવિધાઓની રીતે ઘણું પછાત છે. વિસ્તારમાં ગુનાખોરીનું પ્રમાણ વધારે છે, પણ તેની સામે પોલીસ સ્ટેશનની સંખ્યા 4 જ છે. જૂના સીમાંકનમાં આ વિસ્તાર 84 બેઠક અને સુરત પૂર્વ બેઠકનો ભાગ હોવા છતાં લિંબાયત સાથે ઓરમાયું વર્તન રખાયું હોવાનું મતદારો માની રહ્યા છે.
बल्कि हम खाड़ी के किनारे रहते हैं, हमारे कोई चीज की सहूलत नहीं है, कोई चीज में सहूलत मिलती ही नहीं। बस खाली चुटनी का टाइम आता है, हमारे देखो हमारे देखो, पर ये देखो बीपीएल कार्ड चारों तरफ मिले, हमारे एरिया में नहीं मिले।
यही बात करते, बोले तुम्हारे समाज का कोई प्रतिनिधि नहीं है, प्रतिनिधि होगा तो तुम्हारे लिए बहुत अच्छा वहाँ असेंबली में विधानसभा में बात करने के लिए आपको अच्छा रहेगा, ऐसा करके टाल के जाते रहते। हर 5 साल में इलेक्शन आता था, यही मुद्दा रखते हैं। और रेलवे का भी मुद्दा हमने रखा है यहाँ के, हमने यहाँ से जाने के लिए स्पेशल कोई गाड़ी नहीं है।
લિંબાયત મતક્ષેત્ર અલાયદી વિધાનસભા બેઠક રચાતા અહીંના મતદારો પોતાનો અવાજ પોતાના પ્રતિનિધિ સુધી અસરકારક રીતે પહોંચાડી શકશે એવું માનતા થયા છે. મતદારો માને છે કે પ્રાથમિક સવલતો, શાળા, કોલેજ અને હોસ્પિટલ જેવી સુવિધાઓની જરૂરિયાત પૂર્ણ થશે. લિંબાયત બેઠકમાં મુસ્લિમ મતદારો અને મરાઠી મતદારોની બહુમતી હોવાથી ભાજપ અને કોંગ્રેસ એમ બંને પક્ષો વચ્ચે ખરાખરીનો જંગ જામશે. આવા સમયે બંને પક્ષો ઉમેદવારોની જ્ઞાતિ અને લોકસંપર્ક ધરાવતા ઉમેદવાર પર પોતાની પસંદગી ઉતારશે, એમાં કોઈ બેમત નથી. કેમેરામેન પ્રવીણ ચાવડા સાથે અમરેન્દ્ર, VTV, સુરત.
તો લિંબાયત વિધાનસભા બેઠકની આ વખતે એક અલાયદી રચના કરવામાં આવી છે. સુરત પૂર્વના 35 બૂથ અને 84 બેઠકના 207 બૂથ ભેગા કરીને આ બેઠક આ વખતે નવી રચાઈ છે. આપણે જણાવી દઉં કે સુરત મહાનગરપાલિકામાં લિંબાયતનો 1987માં મહાનગરપાલિકા વિસ્તારમાં સમાવેશ કરાયો હતો. ત્યારે આજની ચર્ચા કરીશું આપણે લિંબાયત મત વિસ્તારને લઈને. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે લાલજી ચાવડા, VTVના ઇનપુટ હેડ અને દક્ષિણ GUJARATના VTVના NEWS કોઓર્ડિનેટર છે ડોક્ટર અમરિંદર ઝા. આ બંનેનું સ્વાગત છે કાર્યક્રમમાં. આપણે ચર્ચાનો દોર શરૂ કરીએ તે પહેલા એક બ્રેક માટે રોકાઈશું. તો દર્શક મિત્રો, અહીં એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક બાદ વાત કરીશું ત્યારે લિંબાયતની સમગ્રતા વિશ્લેષણ કરીશું. આપણે જણાવી દઉં કે બેઠકને લઈને આપના પ્રતિભાવો આપ અમને મોકલી શકો છો vtvbethak@gmail.com ઉપર.
બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે બેઠક બોલે છે કાર્યક્રમમાં. લિંબાયત બેઠક અગાઉ સ્વતંત્ર બેઠક ન હતી, પણ 84 બેઠકનો ભાગ હતી. આજે આપણે લિંબાયત વિધાનસભા બેઠકની વાત કરીશું. નવા સીમાંકન બાદ સૌથી મોટા મતદારો ધરાવતી 84 બેઠકને વિભાજિત કરતા તેના અમુક ભાગો લિંબાયત બેઠકમાં લઈ જઈને નવું નામ અપાયું છે, જેમાં સુરત પૂર્વ બેઠકના 35 બૂથ પણ ઉમેરાયા છે. આજે વિકાસ અને આધુનિકતાની જે વાતો થઈ રહી છે ત્યારે આ બેઠક પર સમસ્યાઓ એક નહીં અનેકવિધ રહી છે. બેન્કિંગ સુવિધાઓના કોઈ ઠેકાણા નથી, શિક્ષણ સુવિધાઓનો સદંતર અભાવ અહીં રહ્યો છે, બાળમજૂરી જેવા મુદ્દાઓ મુખ્ય રહ્યા છે. 1987માં સુરત મહાનગરપાલિકામાં લિંબાયતનો સમાવેશ કરાયો હોવા છતાં લિંબાયત સિટી બસ સેવાથી હંમેશા વંચિત રહ્યું છે. વિકાસની વાતો નહીં, પરંતુ અહીં વાસ્તવિકતાના દર્શન સાક્ષાત થાય છે. કેમ અહીં વિકાસ થઈ શક્યો નથી? શું મતદારોને આ વખતે પણ હથેળીમાં ચાંદ દેખાડાશે? સીમાંકન બાદ લિંબાયત બેઠકની રચના તેમજ જ્ઞાતિવાર સમીકરણ પર કરીશું સમગ્ર ત્યાં વિશ્લેષણ. ચર્ચામાં જોડાયા છે VTVના ઇનપુટ હેડ લાલજી ચાવડા અને દક્ષિણ GUJARATના NEWS કોઓર્ડિનેટર છે ડોક્ટર અમરિંદર ઝા. ફરી એકવાર આપનું સ્વાગત છે બ્રેક બાદ. डॉक्टर झा, आपको मैं पूछना चाहूंगा सबसे पहला सवाल, लिंबायत विधानसभा सीट की हम आज बात कर रहे हैं, तो नए सीमांकन बाद इस सीट की रचना किस तरह से की गई है, कौन कौन से एरिया इसमें शामिल किए गए हैं?
मिस्टर पंकज, लिंबायत GUJARAT के राजनीति पटल पे एक नया बिंदु बन के उभरा है। पहले इसकी पहचान नहीं थी, पहले इसकी पहचान 84 बैठक के अंदर में आती थी।
जी।
अभी जैसा आपने बताया, और सूरत पूर्व के 35 बूथ और 84 के 207 बूथ, 207 बूथ्स, ये दोनों मिलकर के इस बैठक की रचना हुई है।
हम्म हम्म
नवा सीमांकन के बाद लिंबायत एक नया बैठक, नया असेंबली कॉन्स्टिट्यूएंसी सूरत शहर के अंदर में ही आया है।
जी।
इसमें अगर रेजिडेंशियल एरियाज, बड़ा ही इंटरेस्टिंग फैक्ट आपको बताऊं, जो रिंग रोड का मेन टेक्सटाइल मार्केट जो है, जो पूरे देश में, पूरे विश्व में फेमस है, उसके पीछे का भाग लिंबायत है।
जी। जी। हम्म हम्म
टेक्सटाइल मार्केट के जो मार्केट शॉपिंग कॉम्प्लेक्सेस हैं वो इसी बैठक में आते हैं, लेकिन चूंकि वहाँ लोग धंधा करते हैं, व्यवसाय करते हैं, तो वहाँ वोटर्स की गिनती नहीं होती है।
जी। जी।
उसके पीछे के भाग को रेजिडेंशियल एरियाज, जो जिसमें कि आपका मिलन नगर है, अपना नगर है, अनवर नगर है, अंजना स्लम्स है, डुमहाल है, भटेना है, सलीम नगर, जवाहर नगर, रजा नगर, ख्वाजा नगर, मान दरवाज़ा, पंचशील नगर और भी बहुत सारे हैं।
हम्म जी। जी। જી
इन सारी जगहों पे वहाँ पे इस बैठक के मतदार और उनके परिवार वाले लोग रहते हैं।
જી
तो ये हम कह सकते हैं कि पूरे जगमगाते टेक्सटाइल इंडस्ट्री, जो टेक्सटाइल सिटी का अगर बैकयार्ड कोई है तो लिंबायत बैठक को हम ये कह सकते हैं।
હમ
टोटल मतदार जो हैं वहाँ पे 2,07,254 के आसपास में हैं और 80% मेजोरिटी टोटल वर्कर क्लास है यहाँ पे, जो ज़्यादातर उसमें से लोग टेक्सटाइल इंडस्ट्री में ही छोटे मोटे काम करते हैं, रोजगार वगैरह वहीं पे।
હમ જી
तो वर्कर क्लास की महत्ता इस बैठक में है।
જી. લાલજીભાઈ, આપને પૂછીશ, અગાઉ જે 84 બેઠક હતી તેને આ વખતે તેના કેટલાક વિસ્તારોને ઉમેરાઈને લિંબાયત બેઠક કરાઈ છે, ત્યારે જૂના સીમાંકન પ્રમાણે 84 બેઠક અને સુરત પૂર્વનો જે ભાગ આ લિંબાયત રહી હતી તેના પર જો આપણે નજર કરીએ તો 84 બેઠકનો ઇતિહાસ કેવો રહ્યો છે?
પંકજ, 84 બેઠકનો ઇતિહાસ એટલે એમાં ખાસ કરીને અત્યારે જે લિંબાયત બેઠક બની છે એના ઇતિહાસની વાત કરીએ તો આ બેઠક 1990માં, એટલે 90 બાદ સતત, એટલે 1995 પ્રથમ વખત બીજેપીની જીત થઈ છે.
હમ
લગભગ સતત 4 ટર્મથી નરોત્તમ પટેલ જે છે એ જીતતા આવ્યા છે.
જી હમ
પંચાયત પ્રધાન તરીકે આપણે કાર્યરત છે, ખૂબ જૂના નેતા છે બીજેપીના, એ સતત 4 ટર્મથી જીતતા રહે છે.
હમ હમ
અગાઉની જો વાત કરીએ તો 5 વખત કોંગ્રેસ આ બેઠક ઉપર જીતી છે, પરંતુ 1985માં છેલ્લે આ બેઠક ઉપર જીતી હતી.
હમ
એટલે આપણે એવું કહી શકીએ કે એક 1990માં એક રસપ્રદ બાબત છે કે મનુભાઈ પટેલ કરીને યુવા વિકાસ પાર્ટીમાંથી જીત્યા હતા.
હમ
જે સમયે ચિમનભાઈ પટેલનું ફેક્ટર જે હતું, જનતા દળ એ વખતે ઉભરીને આવ્યું હતું અને સરકાર રચી હતી ભાજપ સાથે.
હમ હમ
એ વખતે ઝમીર શેખ જનતા દળમાંથી ઉભા રહ્યા હતા અને એમને મનુ પટેલે 9107 વોટથી હરાવ્યા હતા.
હમ
એટલે આ બેઠક અગાઉ 90ના દાયકા પહેલા કોંગ્રેસની હતી ક્યાંક ને ક્યાંક, એટલે કોંગ્રેસ આવી નથી, કારણ કે 2 વખત સંસ્થા કોંગ્રેસ જે છે એ જીતી છે અને બાકીના લગભગ 5 વખત જે છે એ કોંગ્રેસનો વિજય થયો છે આમાં.
હમ જી હમ
એટલે મોટાભાગે જેમ દરેક બેઠકોમાં હોય છે કે 85 પહેલાંની જે સ્થિતિ છે એમાં ક્યાંક 1975ની એ સમયમાં, જે સમયે કોંગ્રેસ માટે એક દેશમાં એક વિરોધનો જુવાળ ઊભો થયો હતો, ત્યારે અન્ય પક્ષો, કોંગ્રેસ સિવાયના પક્ષો જે છે જીત્યા હતા.
જી હમ
એટલે આપણે જોઈએ છે કે 1980માં કોંગ્રેસમાંથી ઉષાબેન જીત્યા હતા, પણ 1975માં ઠાકોરભાઈ પટેલ જે છે સંસ્થા કોંગ્રેસમાંથી જીત્યા હતા.
જી
અને એના કારણે ક્યાંક ને ક્યાંક બેઠક જે છે એ કોંગ્રેસ તરફી ચોક્કસપણે કહી શકાય, પરંતુ 90ના બાદ દાયકામાં સ્થિતિ બદલાઈ અને 95થી લગભગ સતત જે છે એ બીજેપી આમાં જીતતી રહી છે.
હમ હમ
અને મહત્વની વાત છે કે સરસાઈ જે છે એ લગભગ 1,31,000થી નરોત્તમ પટેલની સરસાઈ જે છે એ શરૂ થઈ હતી, આજે 3,46,000 સરસાઈ પહોંચી છે.
હમ જી જી
એટલે આ બેઠક જે છે એ ખૂબ બીજેપી માટે સ્ટ્રોંગ થતી ગઈ છે. એટલે કદાચ GUJARATના રાજકારણમાં આ લીડની દ્રષ્ટિએ જે છે આ બેઠક જે છે એ અવ્વલ ગણી શકાય.
હમ જી જી. 84 બેઠકની ઇતિહાસની લાલજીભાઈ આપે વાત કરી, પરંતુ લિંબાયત મત વિસ્તારમાં સુરત પૂર્વના 35 બૂથો પણ પડ્યા છે, જેથી સુરત પૂર્વની બેઠકની જો આપણે થોડી અહીં અસરની વાત કરીએ, તેના ઇતિહાસની વાત કરીએ તો 2007માં રણજીત ગિલીટવાલા અહીં જીત્યા હતા પાતળી બહુમતીથી. 1990 પછી અહીં 4 વખત ભાજપનો જીત્યું હતું, તેનો દબદબો રહ્યો હતો. સુરત પૂર્વની બેઠકના ઇતિહાસ વિશે લાલજીભાઈ આપ શું કહેશો?
સુરત પૂર્વનો જો ઇતિહાસ જોઈએ તો એમાં ગુલાબદાસ કસી જે છે એ 1998 અને 1995માં જે કાશીરામ રાણાના ખૂબ નિકટના સાથી હતા અને એના કારણે એ બે વખત સતત જીત્યા હતા.
હમ જી હમ જી
પરંતુ 2002માં જે છે એ કોંગ્રેસના મનીષ ગિલીટવાલા જે છે એમની સામે હારી ગયા હતા.
હમ
એટલે છેલ્લો દાયકો આપણે 1990 અને 2000નો દાયકો, મતલબ 2000થી 2010 સુધી, તો 2007માં જે છે રણજીત ગિલીટવાલા જીત્યા હતા, 2002માં કોંગ્રેસના મનીષ ગિલીટવાલા જીત્યા હતા, 1998 અને 1995માં ગુલાબદાસ ખસી જીત્યા હતા, 1990માં મદનદાસ કાપડિયા જે છે બીજેપીના એ જીત્યા હતા.
જી જી
અને અગાઉના સમયમાં રસપ્રદ વાત છે કે 1975માં કાશીરામ રાણાએ પ્રથમ વખત જનસંઘ વતીથી ચૂંટણી લડ્યા હતા અને 9000 વોટથી જીત્યા હતા.
જી જી
એટલે આ બેઠક જે છે એ મોટાભાગે કોંગ્રેસની રહી હતી, પરંતુ 1975માં કાશીરામ રાણા જીત્યા, ત્યાંના બાદ 80 અને 85માં ફરી વખત કોંગ્રેસે આ બેઠક મેળવી હતી. અને જેમ 90 પછી સતત બીજેપી જીતતું આવ્યું છે, પણ 2002 જે છે એક અપવાદરૂપ ઘટના હતી, મનીષ ગિલીટવાલા જે છે એ ત્યાં જીત્યા હતા કોંગ્રેસનો. એમાં એક ફેક્ટર એ પણ છે કે સમગ્ર રાજ્યમાં જે તોફાનગ્રસ્ત વિસ્તારો હતા તેમાંથી લોકો સ્થળાંતર કરીને આવ્યા હતા, ત્યારે આ વિસ્તારમાં મુસ્લિમો ક્યાંક ને ક્યાંક સલામતી અનુભવી રહ્યા હતા.
જી
એના કારણે મતદાર જે છે મુસ્લિમ મતદાતા વધ્યો હોય, એના કારણે આ બેઠક જે છે એના ઉપર કોંગ્રેસ જીતી હતી.
જી जी। डॉक्टर जी, मैं आपसे पूछना चाहूँगा कि लिंबायत मत विस्तार जो है वहाँ के जो वोटर्स हैं उनके मेजर इश्यू अब तक कौन कौन से रहे हैं? क्यों लिंबायत विस्तार जो है वो बैकवर्ड रहा है, पीछे रहा है विकास में, और जो इश्यू रहे हैं इस वक्त इस मत विस्तार में उनके आने वाले इस विधानसभा चुनाव में क्या इफेक्ट हो सकता है?
मिस्टर पंकज, जैसा कि हम सभी जानते हैं, पहले ये लिंबायत नवा सीमांकन के बाद नई बैठक के रूप में उभरा है।
जी।
84 का भाग था और ज़्यादातर यहाँ पे काम करने वाले लोग हैं, 80% से ज़्यादा वर्कर क्लास है।
हम्म हम्म जी।
तो इनका एक पॉलिटिकल वॉइस अभी तक इमर्ज नहीं हुआ था इससे पहले, क्योंकि लिंबायत पूरे 16 लाख से ज़्यादा वोटर्स के बीच में 84 का जो वोटर्स का पूरा टोटल स्ट्रेंथ जो था उसमें एक लिंबायत भी पार्ट आता था।
हम्म जी जी।
तो उनका एक पॉलिटिकल वॉइस और एक कह सकते हैं कि इनको एक तरह से इग्नोर भी किया जाता था।
जी।
लेकिन इस बार नवा सीमांकन के बाद लिंबायत की एक नई पहचान पॉलिटिकल रूप में हुई है।
जी।
अगर आप जाति के देखेंगे तो मुस्लिम्स वो भी करीब करीब 60 से 70 हज़ार के बीच में है।
જી
पाटिल और अदर महाराष्ट्रियंस हैं वो भी 70,000 के हैं।
જી
पूरे 2 लाख में मेजोरिटी मुस्लिम्स एंड पाटिल और महाराष्ट्रियंस हैं। फिर दूसरे राजस्थानी भी थोड़े हैं, आंध्रावासी भी हैं, लोकल GUJARATI का भी समावेश है, उत्तर भारतीय भी हैं और स्लम एंड झोपड़पट्टी रेजिडेंट्स भी हैं। यहाँ पे सबसे बड़ी बात ये हुई है कि आज तक जैसा कि आपने देखा कि वहाँ पे बैंकिंग की सुविधा नहीं है।
જી
पूरे क्षेत्र में आप जाएंगे, रिंग रोड पे आपको तमाम एटीएम मिल जाएंगे, लेकिन इस बैठक के अंदर जो रेजिडेंशियल एरिया है वहाँ एटीएम का एक भी ब्रांच नहीं मिलेगा, बैंकिंग की सुविधा नहीं है, स्कूल शिक्षण का बहुत ही अभाव है। धोरन 8 के बाद पढ़ाई का वहाँ पे कोई अच्छी व्यवस्था नहीं, एक ही स्कूल है और करीब करीब 10 लाख की आबादी है वहाँ पे। और तमाम तरह का आप छोटा सा दो रिवुलेट्स गाड़ियाँ चलती हैं यहाँ पर, खाड़ी जिसको कहते हैं कि मीठी खाड़ी और कोयली खाड़ी, वो बरसात के समय में मानसून सीजन में बहुत ही बुरी स्थिति हो जाती है।
જી જી જી
यहाँ तक कि वो जो वहाँ पे बना हुआ कब्रिस्तान है, बहुत दिनों से वहाँ पे ये मांग रही है कि बड़ा कब्रिस्तान कहीं दूसरी जगह पे दिया जाए, लेकिन अभी तक नहीं हुआ।
જી જી
तो उनकी मांगे तो आई हैं, लेकिन मांगों का निराकरण नहीं हुआ है।
જી
तो इस तरह की समस्याओं से वो जूझते रहे हैं वहाँ पे।
જી, એટલે કે સમસ્યાઓ વધારે છે અને સમસ્યાનું સોલ્યુશન લાવી શકે એવો પ્રતિનિધિ અત્યાર સુધી તેમને નથી મળ્યો. લાલજીભાઈ, આપને પૂછીશ, સંભવિત ઉમેદવારોની આપણે વાત કરીએ લિંબાયત વિધાનસભા બેઠક પર, તો આ વખતે કયા કયા ચહેરાઓ લોકમુખે ચર્ચાઈ રહ્યા છે ભાજપ માટે?
પંકજ, 6 સંભવિત ઉમેદવારો આપણી સમક્ષ. એમાં જો આપણે અગ્રતા ક્રમમાં જોઈએ તો પહેલું નામ છે રવિન્દ્ર પાટીલનું, જે 3 ટર્મથી નગરસેવક છે લિંબાયતમાં, પૂર્વ ડેપ્યુટી મેયર રહી ચૂક્યા છે અને નરેન્દ્ર મોદી સાથે એક નિકટનો એમનો સંબંધ છે અને નરેન્દ્ર પટેલ સાથે પણ એમના સંબંધો સારા છે, એટલે એમનું એક એડેડ એડવાન્ટેજ કહી શકાય અથવા એક એમની પોઝિટિવ સાઇડ તમે કહી શકો.
જી જી હમ જી જી
બીજું નામ છે મુરલીધર પાટીલનું, જે પૂર્વ નેતા છે વિપક્ષના અને સુરત મહાનગર સુરત શહેર ભાજપ જે છે એના જનરલ સેક્રેટરી પણ રહી ચૂક્યા છે અને સુરતના સાંસદ CR Patil સાથે જે છે એમને એક નિકટના સંબંધ છે, એટલે અગેન એમના માણસ કહી શકાય.
જી હમ જી
એક બીજું નામ છે PVS Sharma.
હમ
PVS Sharma જે એક કોર્પોરેટર છે અને ખાસ કરીને બીજેપીના નેશનલ લીડર છે, એમની સાથે એક એમના સંબંધો સારા છે.
હમ
નરેન્દ્ર મોદી જે છે એના નજીકના માણસ ગણાય છે અને ખાસ કરીને અગાઉ CR Patil સાથે હતા, પરંતુ હવે એક એમનું સ્વતંત્ર એક તમે જે કોઈ રાજકીય અસ્તિત્વ એમને ઊભું કર્યું છે, એટલે PVS Sharma જે છે એક મજબૂત દાવેદાર ગણી શકાય.
જી જી જી
અન્ય એક નામ છે દયાશંકર સિંહ, જે શાસક પક્ષના નેતા તરીકે સુરત મહાનગરપાલિકામાં હતા અને કોર્પોરેટર તરીકે પણ એ
જી
એ જીતી ચૂકેલા છે.
જી.
ઉત્તર ભારતીય મતદાતાઓ જે છે એમાં ખાસ કરીને જાણીતો ચહેરો છે અને એના કારણે એમનું નામ ઉત્તર ભારતીય વસ્તીની દ્રષ્ટિએ આપણે ગણીએ તો એમનું નામ આવી શકે છે. બીજું એક નામ છે 5 અને 6 નંબર જે છે એમાં સંજય પાટીલનું એક નામ છે, કારણ કે હમણાં અમરિન્દરભાઈએ જે વાત કરી કે મરાઠી મતદાતાઓ જે છે એનું પ્રમાણ એક વ્યાપક છે, એને કારણે એક પૂર્વ નગરસેવક છે અને યુવા નેતા છે અને CR પાટીલના વિશ્વાસુ ગણાય છે.
જી. જી.
અન્ય એક નામ છે ગંગાબેન પાટીલ, જે અગર મહિલાને જો ટિકિટ આપવામાં આવે છે તો CR પાટીલના પત્ની છે અને મહિલા ઉમેદવારની પસંદગી કરવામાં આવે તો એમને ટિકિટ આપવામાં આવી શકે છે.
જી. जी, એટલે કે ભાજપના ટોટલ 6 नाम છે. डॉक्टर झा, मैं आपसे पूछना चाहूंगा, कांग्रेस के ऐसे कौन कौन से संभवित नाम हैं इस बैठक के लिए?
कांग्रेस में भी करीब करीब 6 और 7 नाम चल रहे हैं पैनल में अंडर कंसिडरेशन, जिसमें पहला जो नाम जो पैनल के हिसाब से मिला है असलम साइकिल वाला, वो नेता हैं युवा कांग्रेस लिंबायत के और सूरत शहर जिला कांग्रेस के प्रवक्ता भी फिलहाल हैं और इनके ये मूल महाराष्ट्र के रहने वाले हैं।
जी. जी. जी.
तो ये इसलिए सिग्निफिकेंट हो जाता है कि जो मराठी आबादी है वहाँ पे, वो नवापुरा से लेकर के पूरा जलगांव भूसावल उस तरफ के मराठी लोग इस बैठक में ज़्यादातर हैं, उसी जगह के वो जो मूल नेटिव हैं ये।
जी. जी. जी.
इनके पिता भी कांग्रेस में कार्यकर्ता थे और सरल स्वभाव के होने के चलते ये दोनों ही पक्षों में ऐसा भी था कि उनको कभी लघुमती सेल बीजेपी की तरफ से भी जो सुनने में आया कि उनको इनविटेशन मिला था कि आप ज्वाइन करें, तो एक बड़ा ही एक्सेप्टेबल चेहरा है असलम साइकिल वाला।
जी. जी.
दूसरा नाम जो है वो इकबाल बेलिम का है, पूर्व नगर सेवक 2005 से 2010 तक थे, स्थानीय नेताओं के साथ संपर्क है और स्थानीय वोटर्स के बीच में ठीक ठाक इनका संबंध रहा है। तीसरा नवल पाटिल, जो लोकल रेजिडेंट हैं और पिछले 15 सालों से कांग्रेस में कार्यरत हैं, सिंपल स्वभाव है।
जी.
चौथा नाम है विनोद पाटिल, ये भी फॉर्मर कॉरपोरेटर, पूर्व नगर सेवक हैं 2005 से 2010 तक।
जी. जी.
पांचवा नाम अशोक पीपले, जो सूरत शहर युवक कांग्रेस के प्रमुख रहे हैं, मूल महाराष्ट्र के हैं और लेकिन वराछा में रहते हैं।
जी.
छठा नाम निर्वृत लोखंडे, जो फॉर्मर कॉरपोरेटर, पूर्व नगर सेवक रहे हैं, इनका भी नाम चर्चा में है।
जी.
और एक और भी नाम आ रहा है मकसूद मिर्जा, जो युवक कांग्रेस के पूर्व शहर प्रमुख रहे हैं। तो ये कुल मिला के 7 नाम अंडर कंसिडरेशन है।
जी, यानी कांग्रेस में 7 नाम है, भाजपा में 6 નામ है। લાલજીભાઈ, આપને પૂછીશ, એક સુરત પૂર્વ અને 84નો મોટો વિસ્તાર લઈને જ્યારે લિંબાયત વિસ્તાર રચાઈ છે, આ બેઠક રચાઈ છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે કેવો જંગ અહીં જોવા મળશે?
પંકજ, આ બેઠક વર્ષો સુધી બીજેપી નો એક ગઢ કહી શકો, કારણ કે અલ્ટિમેટલી 4 વખતથી સતત જીતતા આવ્યા છે નરોત્તમભાઈ, પરંતુ હવે જે પ્રકારે મતદાતાઓ જે છે એ ઉમેરાયા છે આ વખતે, એના કારણે ક્યાંક ને ક્યાંક બીજેપી માટે જે છે આ બેઠક હવે કપરી થશે.
જી હમ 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 જી
એટલે જેમ જે લિંબાયત વિધાનસભા બેઠકનું જે જ્ઞાતિનું ગણિત છે એમાં પાટીલ એટલે મરાઠી અને મુસ્લિમ જે છે એનું લગભગ પ્રમાણ જે છે 28% મુસ્લિમ છે, 32% મરાઠી છે, અને બીજા વિસ્તારના લોકો મતલબ પરપ્રાંતીયની વસ્તી એટલે આંધ્રમાંથી કેટલાક લોકો આવે છે, રાજસ્થાનમાંથી કેટલાક લોકો આવે છે.
હમ
આ બધાનું એક તમે એક કોમ્બિનેશન આપણે જોઈએ તો એમાં હંમેશા એવું રહ્યું હતું કે જે અગાઉ 84 બેઠક હતી એમાં કંઈક પટેલ વોટ જે છે એ વધારે પ્રભાવી હતા, એના કારણે નરોત્તમ પટેલ માટે બેઠક ખૂબ સલામત હતી અને એના કારણે જ એમની લીડ જે છે 3 લાખ સુધી પહોંચી હતી.
જી જી જી
પરંતુ હવે જે છે એ આ બેઠક એમના માટે મુશ્કેલ એટલા માટે બનશે કારણ કે હવે બેઠકમાં જે મતો જે છે એ ઓછા થયા છે, એમાં મુસ્લિમ મતોનું પ્રમાણ વધ્યું છે, એટલે ચોક્કસપણે બીજેપી માટે ત્યાં જે મુસ્લિમ ઉમેદવારને ઉતારવાની વાત અત્યારે ચાલી રહી છે કે ભાઈ એ મુદ્દો મહત્વનો બનશે, કારણ કે હવે બેઠક બીજેપી માટે સલામત નથી, નરોત્તમભાઈ માટે સલામત નથી.
જી જી હમ જી जी डॉक्टर झा, आपका क्या कहना है इस बारे में?
मिस्टर पंकज, इसमें मुस्लिम वोटर्स की मेजोरिटी है लगभग जो पाटिल्स वगैरह के हैं।
हम्म जी
ऐसा जो हमारे सूत्र बता रहे हैं कि बीजेपी भाजपा वाला भी किसी मुस्लिम कैंडिडेट को वहां से फाइट कराने के लिए सोच रहे हैं, तो कि वोटर्स जो वोट बैंक है, मुस्लिम वोट बैंक, वो चंक में कमिटेड वोट बैंक है, तो दोनों तरफ से ये प्रयास रहेगा कि उस कमिटेड वोट बैंक को अपने तरफ लेने के लिए।
जी जी हम्म जी जी
तो ये चर्चा में बात चल रही है कि भाजपा वाले भी एक समुचित मुस्लिम कैंडिडेट को वहां से शायद खड़ा कर सकते हैं।
जी જી, આપણે અહીં રસપ્રદ ચર્ચા કરીએ. અહીં એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક બાદ વાત કરીશું કરંજ બેઠકની. તો દર્શક મિત્રો, આપણે વાત કરી લિંબાયત મત વિસ્તારની, એટલે કે લિંબાયત મત ક્ષેત્ર અલાયદી વિધાનસભા બેઠક રચાઈ છે, એટલે અહીંના મતદારો પોતાનો અવાજ પોતાના પ્રતિનિધિ સુધી અસરકારક રીતે પહોંચાડી શકશે એવું માનતા થયા છે. મતદારો માને છે કે પ્રાથમિક સવલતો, શાળા, કોલેજો અને હોસ્પિટલ જેવી સુવિધાઓની જરૂરિયાત હવે તેમની પૂર્ણ થશે, પરંતુ કેટલી થશે એ તો ચૂંટાયા બાદ, અને મતદારોએ ખાસ અહીં ધ્યાન રાખવાનું છે કે તેઓ કેવા પ્રતિનિધિને ચૂંટે છે. ક્યાંય જશો નહીં, એક નાનકડા બ્રેક બાદ પાછા ફરીશું, વાત કરીશું કરંજ વિધાનસભા બેઠકની.